હેલો મિત્રો, કેમ છો? રાધે રાધે, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો જો અત્યારે આપણે જાવી છે મેળામાં અને જેને આવવું હોય એ આવી જજો અને કોમેન્ટમાં કહેજો કે કયો મેળો છે, ક્યાંનો છે, કેવી મજા આવી એમ. જેને જો વિડીયો જોવો હોય એ બ્લોગમાં બના રહેજો અને જો કેવી મેળાની મજા આવે છે તમે જોઈજો, આગળ જોતા રહેજો. જો મિત્રો, કેટલો બધો ગારો છે, તોય છતાં લોકો કેટલી બધી ભીડ છે. જો ગળદી કેટલી છે, કેવો મેળો હોય છે અસલ મજાનો. તો માણસને કેવું જાવ જાવ થાય બોલો. ગારો ખૂંદતા ખૂંદતા અંદર ગયા છે. જોવો તો ખરા, કેટલો કીચડ કીચડ કીચડ, તમારા પગ એટલા બગડે એમ. જો કુટરવાળા તો એટલા બધા.
દરેક આઈટમના 100 રૂપિયા, દરેક આઈટમના 100 રૂપિયા, દરેક આઈટમના 100 રૂપિયા. બક્કરના સેટના 100 રૂપિયા, દાઢીના લેઝરના 100 રૂપિયા, ચાર્જિંગ દોરાના 100 રૂપિયા, ચાર્જિંગ દોરાના 100 રૂપિયા, દરેક આઈટમના 100 રૂપિયા, દરેક આઈટમના 100 રૂપિયા, દરેક આઈટમના 100 રૂપિયા. બક્કરના સેટના 100 રૂપિયા, દાઢીના લેઝરના 100 રૂપિયા, ચાર્જિંગ દોરાના 100 રૂપિયા, ચાર્જિંગ દોરાના 100 રૂપિયા.
ફાઇનલી મિત્રો, આપણે મેળામાં પહોંચી ગયા છીએ. જોઈ લો ક્યાંનો મેળો છે. જે કોઈને ખબર હોય કોમેન્ટ સેક્શનમાં જવાબ આપજો. જો આ મેળો કરવા જાય છે ને અમારા પિંચુબેન, જો જો પિંચુબેન, એ પિંચુબેન, આ વિરમભાઈ તેડીને જાય પિંચુબેન. આવી જાઓ મેળામાં, જેને ખબર હોય કોમેન્ટ કરજો.
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા. લીંબુ સોડા 10 રૂપિયા, લીંબુ શરબત છે, ઓરેન્જ છે, માજા છે, મેંગો છે, 10 રૂપિયા, 20 રૂપિયા.
આ જો નરસિંહ, આ માવો બહુ ખાય આ છોકરો. હાલો સોડા, જો આ સોડા લઈ લીધી છે. સોડા સોડા પીવીને આવી જજો. તો અમારે પિંચુબેન.
સાડીના 250, એક જ ભાવ 250 રૂપિયા. 250 રૂપિયા, 250, સાડીના 250, એક જ ભાવ 250 રૂપિયા.
અહીં જોત ખરી. હાલો મેરામ ફરવા. અમારા મેડમ રખડે જો. જો હાલો ભાઈ, ગોલા ખાવા આવી જજો. અમારે વિરમભાઈ જાય છે ગોલો ખાવા, જોઈ લો. આ ગુલિસ્તાન વાળાના. બોલ ભૂરા બોલ, હવે ગોલો ખાવા ગોલો કે તું
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ચાલુ કર્યું છે ગોલો ખાવા. અને આ રેલગાડી છે અને જો આ રખડે છે મેરામાં. આવજો. આ કયો મેરો છે અને ક્યાં રખડે આ રેઢિયાર જેવો એ કહેજો. જો આ જાય છે, ક્યાં જાય શું ખબર હવે. જો આ બસ લઈને નીકળી ગયા છે. જો અમારે વિરમભાઈ ફૂલ મોજમાં છે, એકલા એકલા આયા છે, એમના ઘરના ના ખાય. હા જો તરી તરી કંઈક બોલ, કંઈક બોલ. ચા આવી હું તું?
તડકો બહુ છે, તડકો ગરમી. ઓલા ચક્રમાં બેહવું પણ હજી હાલા ચાલુ ના.
ચાલો પછી ચકડોળ હજુ ગોઠવે છે, ચકડોળ હજુ ગોઠવે છે.
જો આ ગોલાવાળા કેવા સરસ મજાના ગીત વાગે છે. જેને ખાવું હોય એને આવી જજો.
હાલો
જવાનું છે. હાલો રસગુલ્લો ખાવા.
હાલો બોલો. હાલો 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 ગોલો ખાવા.
જીમાં જાવ કે
મિત્રો આપણે રસગુલ્લો ખાવા આવી ગયા છીએ.
હાલો રસગુલ્લો ખાવા હોય ને આવી જજો.
આપણે રસગુલ્લો આવે એટલે બતાવવું છે કેવો રસગુલ્લો છે. બનાવવાનું કામકાજ ચાલુ છે.
આ ખાટો મીઠો કહેજો.
જો ખાટો મીઠો મંગાવે છે. હાલો તો બનાવવાનું ચાલુ છે. એટલે આવી જજો, મસ્ત ટકાનો ગોલો બનાવે છે. હમણાં ગોલો બતાવું. ગોલો ખાવા આવી ગયા છે. હમણાં ગોલો આવે બતાવું કેવો ગોલો છે, જોઈ લેજો. જો બનાવવાનું ચાલુ છે અને અમારા મેડમ બેસી ગયા છે. કેવો ગોલો છે ખબર છે? હમણાં બતાવજે હો. તો આ ગોલો ખાવા આવી ગયા છે. હાલો મિત્રો આવી જાઓ. ત્યાં તો દબાઈ દે.
બોલો તો એ જેને ખાવું હોય ને આવી જજો કે.
ફાઇનલી ગોલો હવે આવી ગયો છે. અમારે મેડમ લબર રાખ લબર રાખ મનાણા છે. કેવો છે ગોલો, કેવો છે?
એકદમ મસ્ત.
હોય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
કેવો લાગ્યો? મનાણા મેડમ. જો ભીડ થઈ ગઈ છે, જો ગોલામાં કેટલી બધી. જો મેડમ મનાણા છે. આ વિરમભાઈ બુકે લેવા આવી ગયા છે. જો બુકે લે છે, બુકે લે છે, ખબર નહીં હવે.
ચલો મિત્રો, અહીં આવી જાઓ. આ બાજુ, આ બાજુ.
જોઈ લો બુકે કેવા છે. જો 150 ની જોડી આવો, 3.75 આપે છે. વિરમભાઈ લઈ લીધા છે. કેવા છે વિરમ?
ખૂબ સરસ છે, તમે પણ લેજો અને આ બાજુ આવું મેળામાં.
કયો મેરો છે આ? કેતો નહીં હો પાછો, ઉપર નો છે.
સુપરના સુપરના, સાવ સસ્તું અને સારું.
હા, આવી ગયો મેરામાં.
3 વાગે ખતમ થઈ જવાનો મેળો. નવરા હોય તો જલ્દી ફટાફટ આવી જાઓ.
જો મિત્રો, પેલા વિરમભાઈ આ લઈ લીધું છે. આ કંઈક લે છે, શું ખબર લે કે ન લે, જોવે છે. લેવાનું છે ને.
લેવાનું છે ને તો જ જોતા ને, એમને થોડા જોતા હોય. લે હે, આ ભાઈ કે ખામું કરે ને તો ત્રણ જોડી લેવાના.
પેલા યુટ્યુબમાં આવીશ છે.
આવો
જો આ કંઈક લે છે, બે સેટ બે સેટ કરે છે, એ ખબર હું લે. જો આ લઈ લીધું છે તોરણ ને ઝુમર.
હજી એક આવો ના આવો, આવું ન હોય.
આ હું લે?
મગીન મગીન આવ.
કેવો મેરો હતો? મેરો
શું જેવો મેરો
કેવો મેરો હતો? મેરો મેરો કરતા, મેરો મેરો કરતા હતા.
ગારો ફૂટ્યો એવો
મેરો મેરો કરીને ઘરે નીકળી ગયા છે. કેવો મેરો હતો બોલતો?
મેરો ને મેરો તો બહુ સારો હતો, મજા આવી, પણ બહુ ગરમી, તડકો અને ગારો હતો બહુ જ કે જવા માટે. બાકી મેરામાં બહુ મજા આવી, બહુ એટલે બહુ મજા આવી. સારું ચાલો, રાધે રાધે. હવે નીકળી ગયા છીએ ઘરે આપણે.
ક્યાંનો મેરો હતો એ કહેજો બધા.
કયો મેરો હતો? તરણેતરનો નથી પાછો.
ફાઇનલી ઘરે નીકળી ગયા છે.
તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ ને જો પ્રિયાંશી માટે રમકડા લાયા છીએ. જો પ્રિયાંશી રમે હે. જો જો આ તોરણ એક લાવ્યા છીએ. શોખ થઈ ગયો તો ડ્રેસ પણ લેતા આવ્યા. જો કુર્તી કેવી સરસ મજાની છે, જો કેજો કેવી છે, જો સરસ છે ને. જો આ બધા રમકડા આપણે લાવ્યા છે પ્રિયાંશી માટે. જો ઈ પણ મેરામાં આવી હતી, પણ એને પછી ઘરે મોકલાઈ દીધી હતી. તડકો બહુ હતો, બહુ ગરમી હતી એટલે. જો આ બધા રમકડા લાવ્યા ઈ માટે ભાગ લાવ્યા છીએ. તો સારું ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને અમારા યુટ્યુબ ચેનલને અને પછી.